નમસ્કાર દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તમારી સાથે કુલદીપ પટેલ. જંબુસરમાં ભારત બંધ એલાનનો નબળો પ્રતિસાદ. ખેડૂતો દ્વારા અપાયેલ ભારત બંધના એલાનને જંબુસર નબળો પ્રતિસાદ સાંપડ્યો. ભારત સરકાર દ્વારા ત્રણ ભૂમિ અધ્યાદેશ રદ કરવા બાબતે છેલ્લા બાર દિવસથી આંદોલન ચાલુ છે. તેમાં કિસાન યુનિયન અને ભારત સરકાર વચ્ચે સમાધાન નહીં થવાથી ખેડૂતો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. જુદા જુદા સંગઠનો તથા કોમી આગેવાનો ભારત બંધના એલાનમાં જોડાવાને સફળ બનાવવા અપીલ કરી હતી. જે અનુસંધાને કોંગ્રેસ ધારાસભ્ય સંજયભાઈ સોલંકીની આગેવાનીમાં એસટી બસ ડેપો સર્કલ ખાતે ચક્કાજામ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ચક્કાજામ કાર્યક્રમ દરમિયાન જંબુસર પોલીસે ચક્કાજામ કરી રહેલા ધારાસભ્ય સહિત સોળ જેટલા કોમી આગેવાનો કાર્યકરોની અટક કરવામાં આવી હતી અને વાહન વ્યવહાર પૂર્વવત કરવા પૂર્વવત કરાવ્યો હતો. ભારત બંધના એલાનને જંબુસર ખાતે નબળો પ્રતિસાદ મળ્યો હોવાનું જોવા મળ્યું હતું. જંબુસર નગરમાં ઘણી ગાંઠી દુકાનો બંધ હોવાની નજરે પડતી હતી, બાકી બજારો ખુલ્લા નજરે પડતા હતા. ભારત બંધના એલાનને પગલે જંબુસરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. Z News સાથે રિપોર્ટર શફીક બાપુ, આમોદ.
શું કહેવા માંગો છો?
ખેડૂત બંધ એલાન આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર રાખીને ખેડૂતોના અવાજ દબાવવાની રાજકીય બધો
શું કહેવા માંગો છો?
ખેડૂત બંધ એલાન આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર રાખીને ખેડૂતોના અવાજ દબાવવાની રાજકીય બધો કોશિશ કરેલી છે. તમામ ખેડૂતો આજે કાર્યક્રમ આવતા બધાને અટકાવવામાં આવેલા છે.
અને આજે આજે એકસો ચુમ્માલીસ લાગુ કરવામાં આવી છે, તેના વિશે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ કાર્યક્રમ કરવો હોય તમામ છૂટ છે. આજે ખેડૂતોના પ્રશ્ન ગુજરાતના ખેડૂત એમને આજે દરેક પોલીસ ચોકી કેમેરા અટકાવવામાં આવેલા છે. દરેક કામથી એમને અટકાવવામાં આવેલા છે.
અટકાયત કરવામાં આવે છે, શું છે આ સરકારની નીતિ, શું છે, શું કહેવા માંગો તમે?
ભારત સરકારની નીતિ આવનાર દિવસોની અંદર આ ખેડૂત બેહાલ થશે, મધ્યમ વર્ગના ખેડૂતો બેહાલ થશે, નાના વેપારીઓ આવનાર દિવસોની અંદર તમામ રીતે નુકસાન થશે એમને, ને ઉપલા જે એ છે મોટા વેપારીઓ એમને ઉદ્યોગપતિઓને ફાયદો થશે.
કોંગ્રેસ પર આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે કોંગ્રેસ અત્યારે રાજકીય રોટલો શેકવા માટે કિસાનના સમર્થનમાં આવી.
ભાઈ, પહેલા પણ મોદી સાહેબે આ કાર્યક્રમની અંદર એમને પણ કાર્યક્રમ ઉપર અન્ના હજારેને પણ ટેકો જાહેર કર્યો. આજે અમે કોંગ્રેસ પાર્ટી રીતે નહીં, ખેડૂત તરીકે અમે ખેડૂત ખેડૂત એમને ટેકો જાહેર કરેલો છે. કોઈ પણ રાજકીય રીતે અમે પણ પોતે ખેડૂત છે. આવનાર દિવસોની અંદર આ જે ખેડૂતોની મુશ્કેલીઓ વેઠવાની છે એ તમામ ભારતીય જનતા પાર્ટી પહેલા પણ હું કહેતી હતી કે ભાઈ આ આ જે અન્ના હજારે હતા ને આપણા મોહન બોસે સરકાર હતી ત્યારે બેઠા હતા ત્યારે કહેતા ભાઈ આ ખોટો નિર્ણય છે.
ગુજરાતની અંદર કેટલી જગ્યા પર પ્રતિસાદ મળ્યો છે આ બંને, એવું કંઈક તમે કહી શકો છો?
ભાઈ, પછી સાહેબ તમામ જગ્યાએ મળેલો છે. ગુજરાત સરકારે તમામ રસ્તાઓ તમામ બંધ કરેલા છે, તમામ નાકાઓની અંદર પોલીસે રોકીને ખેડૂતોને આવતા રોક્યા છે. આ તાનાશાહી સરકાર છે. લોકોનો જે અધિકાર છે ગાંધી ચિંતન શાંતિ માર્ગે શાંતિ માર્ગે ઉકેલવાનો આજે અમે બેસવાના હતા, પણ તમામ જગ્યાએ પર પોલીસ નાકા કરીને તમામ લોકોને અટકાયેલા હતા.
ચલો.
બે જણા બધા બેસજો, કોઈ ના બેસો.
बंद है और हम खेडूतों के साथ हैं और हम हमेशा साथ रहेंगे।
चलिए, आप देख सकते हैं कि जिस प्रकार से ये आंदोलन
આવે ને એવું રાખજો.
હા, હમ આપણે કૃષિ બિલના વિરોધમાં જે ભારત બંધનું એલાન આપવામાં આવેલ છે, જેમાં એપીએમસી માર્કેટ તથા જંબુસર ટાઉનના તમામ જગ્યાએ પોલીસના માણસોનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને હાલ એકદમ શાંતિ છે અને બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
સાહેબ, એકસો ચુમ્માલીસ જે લાગુ કરવામાં આવે છે તેના વિશે શું કહેવા માંગો છો તમે, અને તેનું કેવું કઈ રીતના પાલન થઈ રહ્યું છે તે જરા જણાવો.
જો એકસો ચુમ્માલીસમાં જે ભેગા થશે અથવા જે કોરોનાને લગતા જે ગાઈડલાઇન છે, માસ્ક પહેરવો, સોશિયલ ડિસ્ટન્સ જાળવશે નહીં, તો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યાર સુધી કેટલા ડિટેન કર્યા તમે?
એટલે અત્યારે તો કોઈ ડિટેન કર્યા નથી. હવે જો ભેગા થશે તો આ ડિટેનની કાર્યવાહી કરવામાં આવશે.